હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફક્ત 5 મિનિટમાં જ બની જાય તેવી ખૂબ જ ટેસ્ટી લીલી દ્રાક્ષની ચટણી. તો ચટણી તો તમે ઘણી બધી વાર બનાવી હશે, પણ આ રીતે લીલી દ્રાક્ષની ચટણી તમે ક્યારે પણ નહીં બનાવી હોય, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા લીલી દ્રાક્ષને 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. હવે આની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું અડધી ચમચી મીઠું. હવે મીઠાને પાણી સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આ મીઠાવાળા પાણીમાં દ્રાક્ષને તમારે થોડીવાર સુધી જ આ રીતે રહેવા દેવાની છે. આનાથી શું થશે કે દ્રાક્ષ ઉપર જે દવા છાંટવામાં આવે છે ને તે નીકળી જશે અને દ્રાક્ષ એકદમ ચોખ્ખી થઈ જશે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું 1થી 1.5 ચમચી જીરું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એકદમ સ્લો એટલે કે ધીમી કરી લઈશું. હવે એકદમ સ્લો ફ્લેમ પર જ તમારે જીરાને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જીરું શેકાશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે અને જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જીરું શેકીને પાવડર બનાવીને પછી જો કોઈ રેસીપીમાં એડ કરવામાં આવે ને તો તે રેસીપીનો સ્વાદ બમણો થઈ જતો હોય છે. અને આમ પણ જીરું આપણી પાચન ક્રિયા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મારે અહીંયા લગભગ 2 મિનિટ થઈ ગઈ છે અને જીરું ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ ગયું છે. તો આ જુઓ, જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે જીરાને એક બાઉલમાં કાઢી લઈશું. તો પેન ગરમ જ છે, તો તે જ ગરમ પેનમાં એડ કરીશું 1 ચમચી કાળા મરી. હવે કાળા મરીને પણ 1 મિનિટ સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, પેન ગરમ છે ને તો કાળા મરીને શેકવામાં વધારે સમય બિલકુલ નહીં લાગે. તો આ જુઓ, કાળા મરી ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ બંને વસ્તુને થોડી ઠંડી થવા દઈશું. તો આ જુઓ, 2 મિનિટ થઈ ગઈ છે અને દ્રાક્ષ ખૂબ જ સરસ રીતે મીઠાવાળા પાણીમાં પલળી પણ ગઈ છે. તો આ મીઠાવાળા પાણીને નિતારી લઈશું અને દ્રાક્ષને ફરીથી ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લઈશું.
તો આ જુઓ, દ્રાક્ષને મેં ચોખ્ખા પાણીથી ધોઈને લૂછી કોરી કરી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું શેકીને તૈયાર કરેલું જીરું. હવે જીરાને બરાબર ખાંડી પાવડર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, ગમે ત્યારે તમે કોઈ પણ રેસીપી બનાવો, એટલે કે કોઈ પણ ચટણી હોય કે કોઈ પણ શાક હોય, તો તમે શેકેલા જીરાનો પાવડર તેની અંદર એડ કરશો ને તો તે ચટણી કે પછી શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આ જુઓ, જીરાનો પાવડર બનીને તૈયાર છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ ખાયણીમાં કાળા મરીને પણ ખાંડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કાળા મરીને થોડા શેકીને પછી જો ક્રશ કરવામાં આવે ને તો કાળા મરી ખૂબ જ ઝડપથી ક્રશ પણ થઈ જાય છે. તો આ જુઓ, કાળા મરીનો પાવડર બનીને તૈયાર છે. હવે આને પણ એક બાઉલમાં કાઢી લઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું એક બાઉલ જેટલી દ્રાક્ષ. તો ફ્રેન્ડ્સ, તમારે જેટલી ચટણી બનાવવી હોય તે પ્રમાણે તમે દ્રાક્ષ વધુ કે ઓછી લઈ શકો છો. સાથે જ એડ કરીશું 2 ચમચી ખાંડ. તો તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું અડધા ગ્લાસથી પણ થોડું ઓછું પાણી. હવે ખાંડને પાણી સાથે બરાબર મિક્સ કરી લઈશું અને પાણીને થોડું ગરમ થવા દઈશું. તો અત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો આ જુઓ, પાણી થોડું ગરમ થઈ ગયું છે. હવે આની અંદર એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું થોડો શેકેલા જીરાનો પાવડર. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ થોડો ઓછો કાળા મરીનો પાવડર. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું અડધી ચમચી જેટલું તેલ. તો તમારે આમાં વધારે તેલ એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, તમે તેલ નહીં પણ એડ કરો ને તો પણ તમારી દ્રાક્ષની ચટણી ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમારે દ્રાક્ષ પહેલાં ટેસ્ટ કરી લેવાની અને તે પછી જ તમારે ગોળ કે ખાંડ એડ કરવાની. તો બધા જ મસાલાને પાણી સાથે 5 મિનિટ સુધી બરાબર ઉકાળી લઈશું.
તો આ રીતે બધા જ મસાલા પાણી સાથે ઉકળવા લાગે ને તે પછી તમારે આ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. તો આ દ્રાક્ષની ચટણી એટલી બધી ટેસ્ટી લાગે છે ને કે તમે બધા શાક કે પછી બધી જ ચટણી ભૂલી જ જશો, એટલી બધી ટેસ્ટી લાગે છે. અને આ ચટણીને બનાવવી પણ ખૂબ જ સહેલી છે. તો ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે તમે 2 રોટલી ખાતા હશો ને તો 2ની જગ્યાએ 5 રોટલી તો આરામથી ખાઈ જશો. તો પાણી બરાબર આ રીતે ઉકળવા લાગે તે પછી તમારે દ્રાક્ષને આ રીતે તોડીને ચેક કરી લેવાની. જો આ રીતે સરળતાથી તૂટી જાય ને તો તમારે સમજવાનું કે દ્રાક્ષ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે. હવે આ રીતે એક મેશરની મદદથી બધી જ દ્રાક્ષને મેશ કરી લઈશું. તો તમારે આ રીતે બધી જ દ્રાક્ષને બરાબર મેશ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે દ્રાક્ષને મેશ કર્યા પછી તમે જેમ જેમ મિક્સ કરતા રહેશો તેમ તેમ થોડી ઘટ થવા લાગશે. હવે આને 1 મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા રહીશું. તો આ જુઓ, સુપર ટેસ્ટી તેવી લીલી દ્રાક્ષની ચટણી બનીને તૈયાર છે, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.